Deesa international Lohana મહિલા મંડળ વિવિધ સેવાકીય તેમજ રચનાત્મક પ્રવૃત્તિ કરવામાં અગ્રેસર છે. ત્યારે અત્યારે શ્રાવણ માસમાં વિવિધ તહેવારોમાં રક્ષાબંધનને લઈ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના ભાઈઓ તથા બહેનોને કંકુ તિલક કરી, મોં મીઠું કરાવી, રાખડી બાંધી તેમને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે ડીસા દક્ષિણ પીઆઈ ચૌધરી સાહેબ કેવલભાઈ પરમાર અને રમેશભાઈને જલારામ બાપાનું પુસ્તક અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ, જય જલારામ, જય ગૌ ગૌ માતા. હું પૂજાબેન ઠક્કર, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ પ્રમુખ, બનાસકાંઠા સનાતન ધર્મ મહામંત્રી તરીકે પણ ડીસામાં ફરજ બજાવું છું. અને બીજું કે હું કહેવા માગું છું કે આજે પવિત્ર શ્રાવણ માસમાં અમારા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા આજે જે દક્ષિણ પોલીસ સ્ટેશન ડીસા ખાતે અમારો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે રક્ષાબંધનનો, તો અમે બધા હરેક ભાઈ પોલીસ ભાઈઓને રાખડી બાંધી અને બહેનોને પણ રાખડી બાંધી અને ખૂબ ખૂબ ઢગલાબંધ આશીર્વાદ આલ્યા. એવા એમને પણ અમને આશીર્વાદ આલ્યા. એ રીતે અમે ગઈ સાલ પણ અમે અમારો જલારામ મંદિર ખાતે પત્રકાર ભાઈઓને અને આનંદભાઈ લોહાણાની તંત્રી એમને પણ એમનું પણ અમને રક્ષા બાંધી અને ખૂબ જ આશીર્વાદ આપ્યા હતા પત્રકાર ભાઈઓને. એવી રીતે આજે અમે દક્ષિણ પોલીસ સ્ટેશનમાં રાખડી બાંધવા તો પોલીસ ભાઈઓએ પણ અમને એટલું વચન આપ્યું કે અમે તમારી સાથે છીએ, તમારે અમારી બેન ભાઈઓનું કોઈ કામ પડે તો કહેજો. પણ અમે પણ એમને એવું કીધું કે તમારે અમારા માટે કોઈ કામ પડે તો હંમેશા આ બહેનો તમારા માટે તૈયાર છે. અને બીજું કે ખૂબ ખૂબ પોલીસ ભાઈઓને ખૂબ રક્ષા કરે, ખૂબ સેવા કરે, દેશની રક્ષા કરે, ખૂબ સેવા કરે એવી આ બહેનના આશીર્વાદ છે. અને હરેક લોહાણા મહિલા મંડળની બહેનોના અમને ખૂબ ખૂબ ઢગલાબંધ દિલથી આશીર્વાદ છે. જય જલારામ.
ડીસા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના પ્રમુખ પૂજાબેન, મંત્રી બીનાબેન, મહામંત્રી જ્યોતિબેન, રવીનાબેન ખજાનચી તેમજ વર્ષાબેન, તન્વીબેન, ફાલ્ગુનીબેન, જાગુબેન અને ગીતાબેન વગેરે હાજર રહી રાખડી બાંધી હતી.
જય જલારામ. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના મંત્રી બીના ઠક્કર. અમારી ઇન્ટર ઇન્ટરનેશનલ લોહાણા જિલ્લા પ્રમુખ આનંદભાઈ ઠક્કર અને ઇન્ટરનેશનલની તમામ બહેનોનો ખૂબ જ સાથ સહકારથી અમે પહેલાં પણ પત્રકાર ભાઈઓને રાખડી બાંધી અને એમની રક્ષા માટે જલાબાપાને પ્રાર્થના કરી હતી અને આ ફેરા પણ અમે ઇન્ટરનેશનલની તમામ બહેનોના સાથ સહકારથી દક્ષિણ પોલીસ સ્ટેશનની અંદર ભાઈઓ તથા બહેનોને રાખડી બાંધી અને એમની લાંબી આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરી કે એ અમારી રક્ષા કરે અને અમે ભગવાન પાસે એવી પ્રાર્થના કરી કે તમે એમની રક્ષા કરજો કે કોઈ બહેનોને કે કોઈને તકલીફ હોય તો એ તરત આવીને ઊભા રહે. જલારામ બાપા જય.
ઇન્ટરનેશનલ લોહાણા સમાજ જિલ્લા પ્રમુખ આનંદ ઠક્કર, કલ્પેશભાઈ, દિલીપભાઈ રતાણી, કનુભાઈ તૃપ્તિ હાજર રહ્યા હતા અને તેમણે પણ બહેનોએ રાખડી બાંધી આશીર્વાદ આપ્યા હતા. Neeraj Budana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।